જય ભીમ મિત્રો, यही है ભારત સહી ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર, ધોળકા. મિત્રો, ગઈકાલે આપણે ભારતની કોલેજિયમ સિસ્ટમ અને એની વિકલ્પ તરીકે એનડીએ સરકારે બનાવેલી નેશનલ જ્યુરિડિક્શન એપોઇન્ટમેન્ટ કમિશન બાબતે કેટલીક ચર્ચા કરી હતી અને એના સંદર્ભમાં કેટલાક મિત્રોના વ્યક્તિગત ફોન અને કોમેન્ટ એવી હતી કે આ બંને સિસ્ટમની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો હાયર જ્યુરિડિક્શનમાં એમનું શું પ્રતિનિધિત્વ છે, આ બાબતે કંઈ પ્રકાશ પડી શકે કે કેમ, અથવા આની ઉપર ચર્ચા થઈ શકે? એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી છે, કારણ કે 1950થી 1992 સુધી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની અંદર જજોની નિમણૂકની જે પ્રક્રિયા હતી એ ભારત સરકાર, રાષ્ટ્રપતિ અને સુપ્રીમ કોર્ટ ના એકબીજાના સમન્વયથી થતી હતી. પરંતુ 1993થી ભારતની સુપ્રીમ કોર્ટે આ આખી પ્રક્રિયા સ્વયંભૂ હસ્તગત કરી લીધી છે, જેની અંદર બંધારણની કોઈ જોગવાઈ નથી અથવા તો ભારતની પાર્લામેન્ટે કોઈ બી આવો ખરડો પસાર કરી કે કાયદો પસાર કરીને આવી કોઈ વ્યવસ્થા નથી કરી કે એક કોલેજિયમ બનાવવું ને એ કોલેજિયમની અંદર આવી વ્યવસ્થા હોય કે 5 કે 6 જજોનું એક મંડળ હોય અને એ મંડળ ન્યાયાધીશ ન્યાયાધીશોની નિમણૂક કરે, આવી કોઈ જોગવાઈ નથી. છતાંય આવું એક કોલેજિયમ સ્વયંભૂ બનાવવામાં આવ્યું અને એ કોલેજિયમની અંદર ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીનું પ્રતિનિધિત્વ ઝીરો બરાબર છે. ક્યારેક અપવાદરૂપ કેસમાં એકાદ બે વ્યક્તિઓના આવા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં સ્થાન મળ્યું હોય. એટલે ભારતની કોલેજિયમ સિસ્ટમો આમ પણ ઘણા બધા કારણોસર, સગાવાદના કારણોસર, વરિષ્ઠતાના સિદ્ધાંતનો ભંગ કરવાના કારણોસર, લાંચના આક્ષેપોના કારણે આ સિસ્ટમ બદનામ થયેલી હતી અને એના કારણે મનમોહનસિંહ સરકારે એવું વિચારતી હતી કે એ કોલેજિયમ સિસ્ટમના સ્થાને આપણે બીજી કોઈ નવી સિસ્ટમ એડોપ્ટ કરીએ, પરંતુ એ સરકાર ન કરી શકે. અને એ પછી આવેલી એનડીએ સરકારે ઓગસ્ટ 2014ની અંદર નેશનલ જ્યુરિડિક્શન એપોઇન્ટમેન્ટ કમિશનના નામે એક ખરડો ભારતની પાર્લામેન્ટમાં સર્વાનુમતે અને રાજ્યસભામાં એક મતના વિરોધ સાથે પસાર કરી અને એને આગળ મોકલવાની પ્રક્રિયા હતી, પરંતુ એ દરમિયાન જ ભારતની સુપ્રીમ કોર્ટે આ ખરડાને રદ કરી નાખી અને કોલેજિયમ સિસ્ટમ જ બરોબર વ્યાજબી છે એવું એમણે પ્રતિપાદિત કર્યું. તો નેશનલ જ્યુડિશિયલ એપોઇન્ટમેન્ટ કમિશનની જે રચના કરવામાં આવી એની પણ ભારતના બંધારણમાં જોગવાઈ નહોતી, પરંતુ ભારતના બંધારણની કલમ 124ની અંદર સુધારો કરી 124A ઉમેરી અને એ કમિશનની રચના કરવામાં આવી. પણ આ કમિશનની અંદર તે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકોનું પ્રતિનિધિત્વ શું હોઈ શકે? એવું કોઈ પ્રતિનિધિત્વ નથી. અને ભારતની હાઈકોર્ટ અને ભારતની સુપ્રીમ કોર્ટોની અંદર જે સગાવાદ ચાલી રહ્યો છે, ભાઈ ભત્રીજાવાદ ચાલી રહ્યો છે, આવું જગ જાહેર અનેક વખત અનેક વિદ્વાનોએ પ્રતિપાદિત કર્યું છે, એના પુરાવા પણ આપ્યા છે. પરંતુ ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીને આવો પુરાવો આપો કે ન આપો, પરંતુ એમનું પ્રતિનિધિત્વ આજે પણ નગણ્ય બરાબર છે. એમનું પ્રતિનિધિત્વ આજે પણ ન ગણ્યા બરાબર છે. તો શું થઈ શકે? અને જે નેશનલ જ્યુડિશિયલ એપોઇન્ટમેન્ટ કમિશનની જે નિમણૂક કરવાનું જે ખરડો પસાર કરવામાં આવ્યો, એ ખરડાની જોગવાઈઓ પણ એવી હતી કે એની અંદર સુપ્રીમ કોર્ટના જજ મુખ્ય હોય, બે સિનિયર જજીસ હોય અને એક કાયદા ખાતાના પ્રધાન હોય, એક વિરોધ પક્ષના નેતા હોય અને બે અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓની નિમણૂક કરવાની હોય. બે અન્ય પ્રતિષ્ઠિત વ્યક્તિઓની નિમણૂકમાં એક વ્યક્તિની નિમણૂક વડાપ્રધાન કરે અને એક વ્યક્તિની નિમણૂક વિપક્ષના નેતા કરે. તો આ બે વ્યક્તિઓની જેની નિમણૂક કરવાની હોય એ પણ એક વિવાદાસ્પદ બાબત કહી શકાય, કારણ કે બે વ્યક્તિઓ જે કાયદાના ક્ષેત્રની ના હોય, બંધારણનો જેના અભ્યાસ ના હોય અને કાનૂની ચુકાદાનો અનુભવ ના હોય એવા લોકો આવે તો એ કેવી વિચાર સાથે આવે છે, કયા કોની સાથે જોડાયેલા છે અને શું કાર્ય કરી રહ્યા છે, એના આધારે એમના જે વ્યક્તિગત અથવા તો એમની જે કોઈ સંસ્થા અથવા તો કોઈ જે રાજકીય પક્ષ સાથેનું જોડાણ હોય એ વિચારધારા ન્યાયતંત્રમાં આવે એટલે ન્યાયતંત્ર એટલા અંશે પ્રભાવિત કરે. એટલે આ બે વ્યક્તિઓની જે જોગવાઈની બાબત હતી એ પણ વિવાદાસ્પદ હતી. પરંતુ જો આવું કમિશન બનવાનું જ હોય ફરીથી પણ, અને જરૂરી પણ છે, ભલે કોલેજિયમ સિસ્ટમ એક વખત સુપ્રીમ કોર્ટે રદ કરી હોય અને એને રદ કર્યા પછી પણ ભારતના કાયદા મંત્રીએ કોલેજિયમ સિસ્ટમની અંદર સરકારનું પ્રતિનિધિત્વ હોવા બાબતના પત્રો સુપ્રીમ કોર્ટને લખ્યા છે, જો કે એનો અમલ નથી થયો, વાત સાચી છે. તો આવું નવું બીજું કમિશન બનતું હોય તો એ કમિશનની અંદર સરકારની દખલગીરી તો બિલકુલ ના જ હોવી જોઈએ. સરકારની દખલગીરીનો અર્થ એ છે કે ન્યાયતંત્રને પોતાના અંકુશમાં લઈ લેવું જોઈએ. એટલે આવું કોઈ નવું કમિશન બનતું હોય, નેશનલ જ્યુડિશિયલ એપોઇન્ટમેન્ટ કમિશનની જેવું, તો એની અંદર સરકારની દખલગીરી ન હોય, જાહેર ક્ષેત્રના કોઈ પ્રતિનિધિ ન હોય, પરંતુ એની અંદર બીજા ન્યાયના ક્ષેત્રમાં જોડાયેલા નિષ્ણાંત વ્યક્તિઓ હોય અને એવા લોકો જે ભૂતકાળની અંદર તટસ્થ રીતે કામ કરી ચૂકેલા હોય એવા નિવૃત્ત જજીસ હોઈ શકે અથવા તો બંધારણના નિષ્ણાંતો હોય અને એવા લોકોનો સમાવેશ થઈ શકે. પરંતુ આ બધી બાબતની સાથે સાથે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીનું પ્રતિનિધિત્વ ક્યારે, કઈ રીતે? ભારત સરકાર ની આ એક વહીવટી બાબત છે, નાણાં ખાતું વહીવટી બાબત છે, લશ્કરની બાબત વહીવટી બાબત છે, એવું જ ન્યાયતંત્ર વહીવટી બાબત છે. તો બીજા ક્ષેત્રોની અંદર જો હાયર કેડરમાં અનામત હોય તો આ ક્ષેત્રમાં કેમ અનામત ના હોવી જોઈએ? અથવા તો અનામત ના હોય તો એનો કોઈ કોટા નક્કી થવો જોઈએ કે ભાઈ શા માટે? અને એ પણ ન્યાય ક્ષેત્રની સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની અંદર તો આ દેશના 200-250 પરિવારો જ એવા છે કે લોકો મોનોપોલી ધરાવે છે. એટલે એ તો એક ન્યાયતંત્રને 200-250 પરિવારે હાઈજેક કરી લીધા જેવી પોઝિશન છે. કારણ કે બાપો પણ સુપ્રીમ કોર્ટનો ચીફ જજ હોય, એમનો દીકરો જજ બને, ભત્રીજો હાઈકોર્ટનો જજ હોય, આ બધું પછી કાકા મામાના મામા માસીના, આ બધા જ અંદર આ રીતે એ તમે એનું જો ઊંડાણથી અભ્યાસ કરો તો બહુ સ્પષ્ટ રીતે સગાવાદ ચાલી રહ્યો છે અને સગાવાદના કારણે એ એક પ્રકારની અનામત છે. તો પછી આની અંદર પણ સરકારે અને ન્યાયતંત્ર એવું ના વિચારવું જોઈએ કે ભાઈ, જે લોકોએ વિશેષ લાભ લીધો છે એવા પરિવારોના આ સિસ્ટમમાંથી બાકાત કરો. જે પરિવારમાંથી એ હાઈકોર્ટના અથવા સુપ્રીમ કોર્ટના જજ આવ્યા હોય તો એ પરિવારમાંથી ફરીથી એ બીજા કોઈને આવો ચાન્સ એટલા માટે ના મળવો જોઈએ કે નવા આગંતુકોને ચાન્સ મળે અને બીજા લોકો ન્યાય ક્ષેત્રની અને બંધારણની રક્ષણ માટે તૈયાર થાય, જોડાઈ શકે. એટલે આ બાબતે એક જાહેર ચર્ચાનો વિષય છે. આપ સૌ આ બાબતે વિચારો અને તમારા મંતવ્યો મને કોમેન્ટ્સ કરીને જણાવો. આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આગળ બોલો. તમારા અભિપ્રાયની રાહ જોઉં છું. જય ભીમ, જય ભારત.